કોઈને કોઈ કારણસર અત્યાર સુધી ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની વરણી વિલંબમાં મુકાતી રહે છે. છેલ્લા કાશ્મીરના આતંકી હુમલા બાદ ભારત પાકના તણાવના કારણે વધુ વિલંબ થયો હતો. જોકે સ્થિતિ સામાન્ય બનવા લાગતા જ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ ફરી સક્રિય થવા લાગ્યા છે. અઠવાડિયામાં ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેનો નિર્ણય આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. બીજી તરફ જિલ્લાના પ્રમુખો નીમવા દિલ્હીના પ્રભારીઓ સાથે બેઠકનો દોર ચાલી રહ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવની સ્થિતિ થાળે પડતા ફરી એકવાર રાજનૈતિક ગતિવિધિઓ તેજ થવા લાગી છે. ત્યારે હાલ અનેક નામની ચર્ચા ચાલી રહી છે કે ભાજપમાં પ્રદેશ પ્રમુખ કોણ બની શકે છે, સી.આર. પાટીલના અનુગામી કોણ બનશે? દેવુસિંહ ચૌહાણ, જગદીશ વિશ્વકર્મા, આઈ.કે. જાડેજા, બાબુભાઈ જેબલિયા, પ્રદીપસિંહ જાડેજા, વિનોદ ચાવડા, પૂર્ણેશ મોદી, મયંક નાયક આ તમામના નામોની અટકળો વહેતી થઈ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષનું સંગઠન સક્રિય બની ગયું છે. રાજકીય પક્ષોના કાર્યાલયો ખાતે કાર્યકરોના આટાફેરા વધવા લાગ્યા છે. ત્યારે રાજકીય સૂત્રો કહી રહ્યા છે કે એકાદ અઠવાડિયામાં ભાજપ નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરી શકે છે. અઠવાડિયામાં ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેનો નિર્ણય આવે તેવી શક્યતા છે. બીજી તરફ જિલ્લાના પ્રમુખ નીમવા દિલ્હીના પ્રભારીઓ સાથે બેઠકનો દોર ચાલી રહ્યો છે. ત્યારે ગમે તે ઘડીએ ભાજપના નિરીક્ષક ભૂપેન્દ્ર યાદવ ગુજરાત આવે તેવી પણ અટકળો છે. આ તરફ કોંગ્રેસ હાઈકમાન્ડે પણ દિલ્હીમાં એઆઈસીસીના પ્રભારીઓ સાથે બેઠકો શરૂ કરી દીધી છે.